વાયક રે અરણેજ ધામે મોકલું રે.
આવો ત્રીજું ત્રીજું વાયક રે, આવો અરણેજ ગામમાં મોકલું.
અને અરણેજ ધામના બુટ ભવાની એજી વાત રે.
ઓને જાવો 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 હનુમાનજી જાવો હે એ જાવો.
આવીને ઉગારો રે આ જોના નાની જેલમાં મારી ભૂલા પડ્યા માતાજી અમે વાલમાં.
ઓલા ભાલમાં આન મારી હગડ એ માતાજી હુજે નહીં, પણ મારી રથડો એ તેને માતાજી બુટવા ઢાળી અમને રેણા. એ ભલે મારી બુટવા ઢાળ, ભલે મારી બુટવા ઢાળ, ભલે. અરે રે મોજા મળતા હોતો ને તે જે મારી ઢાળને અનિલ એ હાથ મારૈયા એ પટેલ એ ભગવતી રાજમાં બેહો એ હાથ ઉતરાયા. ગાડી રોકી રોકી એ માયા આગ ગાડી રોકી માં એ મારી અરણે દવાળા ફૂટ માયે ગાડી રોકી. એ ભલે મારી બુટવા દાડી, ભલે મારી બુટવા દાડી, ભલે. ગાડી રોકી રોકી એ અંગ્રેજો ન મારા માય બહુ પડે ન મારા મારી અરુણ વાળા ફૂટ માયે રે લગાડી રોકી. ખંડવાળી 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 રે સોલા ખંડવાળી માં, એ ખંડવાળી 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 રે સોલા ખંડવાળી માં. આ તો લીમડામાં, એ હા તો લીમડામાં એક ડાળ મીઠી રે સોલા ખંડવાળી માં. અવરૈયા હા હા ખંડવાળી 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 રે સોલા ખંડવાળી માં. એ મારો ગાડું ગાડું એ મેરો ગાડું જોડીને ગામ હાલ્યો રે મોરા ખોંડવાળી માં.
હા
એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
પાછો किसलिए?
મારા બધાને છોડાવવા.
તારો માં શું તાકાત છે? मेरा भक्त मेरी पानी से कचड़ो है
મારા રામની રજાને રાય રાય ચરણ ઉધર.
હા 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 હા,
મારા બાપુની રજા નથી.
રજા નથી, રામની રજા નથી.
અરે માં,
ગાડીમાં ચૂકી ગયા હતા પણ શોર્ટકટ આયા. હા હા,
અરે માં, અરે માં, આવાથી મને ઉગાર. આ બાદશાહ મારા પ્રાણ લેશે.
નથી, મરી ગયો હતું.
કાંઈ હવે સફાઈમાં કેવું છે માતાજી?
આજે મોટો સાહેબ હોય.
અરે હરજી, ચોથું વાયક મોરાગઢ મંગલ.
અહીંયા બોલવું હોય તો ન બોલી શકાય, ખબર છે?
મોરાગઢના ભાઈ તારી જરૂર વાર કરશે.
આ રાજ કોનો છે? ગોદાડાનો.
અરે માં, બહુ સારું.
ભલ ભલા.